ભાઈઓ બહેનો, આજે જ્યોતિ શક્તિ કલશ રઢુ ગામની અંદર અને એમાં પણ કરોડો અને લાખોની આસ્થાનું કેન્દ્ર એવા જય મહારાજના સાનિધ્યમાં દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આપણે દિવ્ય જ્યોતિ શક્તિ કલશ રથનું પૂજન, અર્ચન, આરતી અને સ્વાગત મંદિરના મહંત શ્રી સંતરામ મહારાજના સાનિધ્યમાં કરવામાં આવ્યું. આપણી સાથે શાંતિકુંજ હરિદ્વારના પ્રતિનિધિ શ્રી રમેશભાઈ જોશી પણ ઉપસ્થિત છે. સાથે સાથે ખેડા ઉપઝોનના સંયોજક ભાઈ શ્રી જસુભાઈ પ્રજાપતિ પણ સાથે ઉપસ્થિત છે. તેમજ ખેડા જિલ્લા ગાયત્રી પરિવારના સહયોગીઓ પણ ઉપસ્થિત છે. તો આવો આજે આપણે સૌ મહારાજશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કરીએ અને ગાયત્રી પરિવાર કામ કરી રહ્યો છે એના વિશે આપનું શું મંતવ્ય છે, ગાયત્રી મંત્ર કરવાથી સમાજનું કેવી રીતે કલ્યાણ થાય અને કેમ કરવો જોઈએ એના વિશે પણ આશીર્વાદના રૂપમાં આપણે મહારાજશ્રી પાસેથી જાણીશું. આદરણીય મહારાજશ્રી.
યોગીરાજ શ્રી સંતરામ મહારાજના દિવ્ય જ્યોતિ સ્વરૂપ શ્રી સંતરામ મહારાજની કૃપા, વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજની આજ્ઞા આશીર્વાદથી શ્રી સંતરામ મંદિર રઢુમાં આજે આ ગાયત્રી પરિવારનો શક્તિ રથ અને એમનો કલશ આવ્યો, જ્યોતિ આવી, આનંદ થયો. સંતરામ મહારાજ પણ જ્યોતિ સ્વરૂપ છે અને આ ગાયત્રી પરિવાર પણ જ્યોતિ લઈને આવ્યા છે. બંને જ્યોતિ મળી તો ધ્યાન, યોગ અને ભક્તિ વધે એવી સર્વને પ્રાર્થના કરો. ભક્તિ ગાયત્રી મંત્ર ના સૌથી પહેલાં કોઈ હોય તો વિશ્વામિત્રજીએ ગાયત્રી મંત્ર સમસ્ત ક્ષત્રિય સમાજના રાજા હોવા છતાંય ઋષિ બન્યા અને ગાયત્રી એમને પચીસ હજાર વર્ષ ગાયત્રી તપ કર્યું ગાયત્રી મંત્રનું અને બ્રહ્મર્ષિની પદવી પામી. ત્યાર પછી આ ગાયત્રી મંત્ર બ્રાહ્મણ દ્વારા હતું, પણ આપના જે ગાયત્રી પરિવારના મુખ્ય આચાર્યએ અને બાએ એ આ ગાયત્રી પરિવારને ગાયત્રી વધારી અને ગાયત્રી મંત્રની સાથે સાથે બધાને ગાયત્રી પરિવાર બનાવ્યો અને આજે આપણે પરિવારની અંદર જ બેઠા છે બધા. મહારાજ સર્વનું કલ્યાણ કરે, જ્યોતિ સ્વરૂપ પણ બધાનું કલ્યાણ કરે અને ગાયત્રી તો સર્વત્ર છે એ બધાનું કલ્યાણ કરે. સર્વને મારા જય મહારાજ. જય.